પૂજ્ય શ્રી ધીર ગુરુદેવ જણાવી રહ્યા છે કે વૈશ્વિક શાંતિ માટે શક્ય એટલા મંત્ર જાપ કરો. અમદાવાદમાં વર્ષોથી વસતા કાઠિયાવાડ જૈન સમાજના સંગઠન ગોંડલ સંપ્રદાયના ગાદીપતિ પૂજ્ય ગિરીશચંદ્રજી મહારાજ સાહેબની પ્રેરણાથી થયેલ શતાબ્દી ઉપાશ્રય નિર્માણ પ્રણેતા પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી ધીરગુરુદેવના અમદાવાદમાં ચાતુર્માસ પ્રવેશોત્સવ સાથે બોપલ ખાતે નિર્માણ પામેલા સમાજના અત્યાધુનિક બિન સાંપ્રદાયિક સંકુલનું ઉદ્ઘાટન તારીખ 22 જૂન 2025ને રવિવારે યોજાશે. ગુરુદેવના બોપલ ખાતેના ચાતુર્માસ દરમિયાન અનેકવિધ સેવાકીય, મેડિકલ, જીવદયા, શૈક્ષણિક પ્રકલ્પોનું આયોજન કાઠિયાવાડ જૈન સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. તાજેતરમાં અમદાવાદમાં થયેલા વિમાન અકસ્માતમાં દેશ વિદેશના નાગરિકો અને સિવિલ હોસ્પિટલની મેસમાં બપોરનું ભોજન લઈ રહેલા ડોક્ટરોને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી ધીરગુરુદેવે જણાવ્યું હતું કે અત્યારે વિશ્વમાં અકલ્પનીય ઘટનાઓ બની રહી છે. આજે આપના માધ્યમ દ્વારા સૌને અનુરોધ કરું છું કે વિશ્વ શાંતિ માટે શક્ય એટલા મંત્ર જાપ કરો, કારણ કે મંત્ર જાપ તમારી આંતરિક અને બાહ્ય શક્તિ જાગૃત કરવા માટેનું પ્રેરણાબળ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
2010માં થયા પછી એક ધર્મ સંકુલ બનાવવામાં આવ્યું છે, જે 6 મંજિલા છે, જેમાં ધર્મની સેવા, વૃદ્ધ સાધુ સાધ્વીઓની વયાવચ, એમની સાથે મેડિકલ સેવા, એમની સાથે મલ્ટીપર્પઝ હોલ, એમની સાથે અતિથિ ભવન, જે નજીવા દરે સમગ્ર સમાજના લોકો માટે ઉપસ્થિત થશે. દર વર્ષે ચાતુર્માસ દ્વારા સમાજને વ્યસન ત્યાગ, આરોગ્યની વૃદ્ધિ, સંસ્કારનું સિંચન, યુવા જીવનનું ઘડતર, ઓનલી ફોર માત્ર કેરિયર નહીં પણ કેરેક્ટર is life, એ સંસ્કાર અહીંયાથી સમગ્ર સમાજને આપવા માટે આ 21 કરોડના ખર્ચે સંકુલ બન્યું છે, જેનું ઉદ્ઘાટન 22 જૂન રવિવારે મહારાજા અગ્રેસન હોલ ખાતે રાખવામાં આવેલ છે.